જગન્નાથપુરીમાં ભગવાન શ્રી હરિ ઠાકોરજીનું દિલ છે, હાર્ટ કહેતા હૃદય. અને એમ કહેવાય ભગવાનનું હૃદય આજે પણ અહીંયા ધબકે છે. તમને કદાચ ખબર નહીં હોય. એક સમયની વાત, સોમનાથ પાસે ભાલકા તીર્થ, એક શિકારી આવી અને બાણ મારે અને ભગવાનના ચરણમાં બાણ વાગે છે. આ કથા આપણે બધા જાણીએ છીએ. જેવું બાણ વાગ્યું કે રક્ત વહેવા લાગ્યું છે, લોહી વહેવા લાગ્યું છે, લોહીની નદીઓ ભરાઈ છે. શિકારી આવીને ભગવાનને જોવે છે, એને એવું કે હરણની આંખ હશે, અને આવીને જોવે તો પરમાત્માના ચરણ હતા. આવીને રડવા લાગ્યો, પ્રભુ મને માફ કરો, પ્રભુ મારાથી ભૂલ થઈ ગઈ. ભગવાન કહે છે, રે પારધી, એ શિકારી, આમાં તારી કોઈ ભૂલ નથી. ગહનાત કર્મણો ગતિ, કર્મની ગતિ ગહન છે. તમારે ને મારે આપણે બધાએ કર્મ ભોગવવાનું છે વાલા, યાદ રાખજો. જૈસી કરની વૈસી ભરણી. જેવા કર્મ તમે હું કરીએ એવું ફળ ઈશ્વર તમને મને આપે છે. કોઈનું તમે નું સારું વિચારીએ તો તમારું મારું સારું થાય છે, અને આપણે કદાચ કોઈનું ખરાબ વિચારીએ તો આપણું ખરાબ થાય છે. એટલે આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે ખાડો ખોદે એ પડે. ભગવાન પાસે આવી રડવા લાગ્યો છે, પ્રભુ મને માફ કરો. ભગવાન શિકારીને માફ કરે છે, અરે ભાઈ, આમાં તારી કોઈ ભૂલ નથી. ગત જન્મની અંદર તું વાલી હતો અને હું રામ હતો. એ જન્મમાં મેં તને છુપાઈને બાણ માર્યું હતું, એટલે આ બીજા જન્મમાં એ રામ એટલે કે હું કૃષ્ણ બનીને આવ્યો અને વાલી આજ તું પારધી બનીને આવ્યો છે. એટલે ગયા જન્મમાં મેં તને બાણ માર્યું, આ જન્મમાં તે મને બાણ માર્યું. જો કર્મ ઈશ્વર નહીં છોડતું નથી, તમે હું તો પામર મનુષ્ય છે વાલા. પારધી રડવા લાગ્યો છે. ભગવાન શિકારીને માફ કરે છે. અને એમ કહેવાય કે ભગવાને પોતાના દેહનો ત્યાગ કર્યો છે. ભગવાનનું શરીર બળીને ભસ્મ થયું. ધ્યાનથી સાંભળજો, જગન્નાથપુરીનો મહિમા સમજાવું છું. ભગવાનનો દેહ બળીને ત્યાં ભસ્મ થઈ ગયું આખું શરીર, પણ ભગવાનનું હાર્ટ કહેતા જે હૃદય હતું ને બળીને ભસ્મ થયું નહીં.
ગંગાજીમાં વહાવી દેવામાં આવ્યું અને હાર્ટ કહેતા ભગવાનનું હૃદય જે હતું, ભગવાનનું દિલ, એ ધડકતું દિલ ગંગાજીના કાંઠેથી તણાતું તણાતું સીધું ક્યાં આવ્યું? અરે વાલાઓ, તમે હું તો ભાગ્યશાળી છીએ. કોઈ પહેલી વખત આવ્યું હશે, કોઈ બીજી વખત આવ્યું, મને ખબર નથી, પણ જે પહેલી વખત આવ્યા છો ને તમે બધા ભાગ્યશાળી છો. ભગવાનનું હાર્ટ તણાતું તણાતું જે આવ્યું ને એ જ જગન્નાથપુરીમાં આપણે ભાગવત કથા સાંભળીએ છીએ. અને પુરીના કાંઠે આવી અને ધડકતું દિલ રોકાઈ ગયું છે. આ એક કથા બતાવી છે. એટલે આજે પણ ભગવાન ઠાકોરજીનું હૃદય અહીંયા ધડકે છે. ભગવાન દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જગન્નાથ ભગવાનના રૂપમાં અહીંયા બિરાજમાન છે. એમ કહેવાય કે દર 12 વર્ષે એને બદલવામાં આવે છે અને આંખ ઉપર પટ્ટી લગાડવામાં આવે છે. આજે તમે જૈન ધર્મમાં જુઓ તો જ્યારે એ લોકો ભગવાનને ભોગ લગાવે ને ત્યારે માસ્ક પહેરે છે. પહેરે કે નહીં? ઘણી જગ્યાએ એવું હોય કે આપણે જોતા નથી, આંખે પટ્ટી બાંધવામાં આવે, મોઢા ઉપર માસ્ક બાંધવામાં આવે છે. કોઈના ત્યાં આપણે જઈએ ને કોઈ ભોજન કરતું હોય તો આપણે ઊભા રહીએ? નથી ઊભા રહેતા કે હાલો હારું તમે જમી લો પછી અમે આવીએ. આ એક મર્યાદા છે, આ એક સંસ્કૃતિ છે. જગન્નાથ ભગવાનના દર્શન માટે તમે જાઓ ત્યારે ભગવાનના આજે રથયાત્રા નીકળે છે, આપણે બધા જાણીએ છીએ. ક્યાં જાય? મામાના ઘર સુધી જાય ને? કેટલા લોકોને ખબર છે રથયાત્રા મામાના ઘર સુધી જાય છે? આ રથની રચના કોણે કરી? તો કે વિશ્વકર્મા ભગવાન. વિશ્વકર્માજીને બોલાવવામાં આવ્યા અને વિશ્વકર્માજીએ આ રથની રચના કરી. એટલે ભગવાનના કુલ કેટલા રથ છે? 3 રથ છે. એક રથ જગન્નાથ ભગવાન, બીજો રથ બલભદ્રજી અને ત્રીજો રથ સુભદ્રાજીનો છે. ભગવાન જગન્નાથજીનો જે રથ છે એ 16 હાથ લાંબો અને પહોળો છે. બલરામજીનો જે રથ છે એ 14 હાથ લાંબો છે અને સુભદ્રાજીનો જે રથ છે એ 12 હાથ લાંબો અને પહોળો છે. એવા આ રથની રચના વિશ્વકર્માજીએ કરી છે.
એમ કહેવાય કે વૈશાખ સુદ અષ્ટમીના દિવસે સાક્ષાત બ્રહ્માજી દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરાવવામાં આવી હતી આ જગન્નાથપુરીમાં. એની એક એવી કથા બતાવે છે, ઇન્દ્રદ્યુમ્ન નામના એક રાજા હતા અને જગન્નાથ ભગવાન પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થયા. કાષ્ઠ કહેતા લાકડાની એ મૂર્તિ બનાવવામાં આવી. એવું વિકરાળ ભગવાનનું સ્વરૂપ, ભગવાનની આંખો મોટી મોટી હતી. તમે બધા દર્શન કરવા જશો એટલે તમને ખબર પડશે. હવે મોટી મોટી આંખો હોય તો માણસ ગભરાઈ જાય, એવા ભગવાનના દર્શન કરી માણસ ડરી જાય. અરે વાલા ભક્તો, ઇન્દ્રાસન પ્રાપ્ત કરવું હોય તો 100 અશ્વમેધ યજ્ઞ કરવા પડે. બલિ રાજાએ 99 અશ્વમેધ યજ્ઞ કર્યા, ઇન્દ્ર ગભરાયો હતો. એ કથાનું આગળ આપણે દર્શન કરીશું. આણે તો 1000 અશ્વમેધ યજ્ઞનો પ્રારંભ કર્યો. ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાએ 999 યજ્ઞ વિરામ કર્યા. 1000મો યજ્ઞ પ્રારંભ કરી રહ્યા હતા. સમુદ્ર કિનારેથી તણાતું તણાતું એક કાષ્ઠ આવ્યું છે. આકાશવાણી થઈ અને એ જ કાષ્ઠમાંથી ભગવાન જગન્નાથ ભગવાનની મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવી છે. એનાથી મૂર્તિ બની છે, કાષ્ઠની મૂર્તિ છે, લાકડાની મૂર્તિ બની છે. આકાશવાણી થઈ, કેવી રીતે મૂર્તિ બનાવી? આકાશવાણી થઈ છે, આ કાષ્ઠમાંથી મૂર્તિ બનાવી. ભગવાન કહે છે કે આ કાષ્ઠની મારી મૂર્તિ બનાવજો અને ભક્તોનું કલ્યાણ કરીશ. અને તમને બધાને એક વાત કહી દઉં, તમને ખબર નહીં હોય, જગન્નાથ ભગવાનની જે કાષ્ઠની મૂર્તિ બની એ કોણે બનાવી ખબર તમારામાંથી કોઈને? કોણે બનાવી? કોણે? અરે વાલા ભક્તો, વિશ્વકર્માજી તો ખરા, વિશ્વકર્માજી તો રથની સ્થાપના કરી, પણ એમ કહેવાય છે, સંતો એમ કહે છે, કથાવાચકો એમ કહે છે કે જ્યારે આકાશવાણી થઈ ત્યારે ભગવાન કહે છે કે તમે ગભરાશો નહીં, આની તમે કાષ્ઠની મૂર્તિ બનાવશો ત્યારે હું પોતે આવી અને કાષ્ઠની મૂર્તિ બનાવીશ. એટલે ભગવાન નારાયણે પોતે પોતાની મૂર્તિ બનાવીશ. વાલા ભક્તો, જગન્નાથ ભગવાને પોતે, જેમાં ભાગવતમાં કહેવાય કે ભગવતા પ્રોક્તમ ઇતિ ભાગવતમ, જે ભગવાને પોતાના મુખેથી ગાયું છે એ આ ભાગવત છે. એ જ રીતે ભગવાન નારાયણે એક વૃદ્ધ પુરુષનું રૂપ ધારણ કર્યું અને એક વૃદ્ધ પુરુષનું રૂપ ધારણ કરી અને ભગવાને જગન્નાથ ભગવાનની મૂર્તિની સ્થાપના કરી છે, મૂર્તિને આકાર આપ્યો છે.
ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાને એમ કહેવાય, તમે બહાર ઊભા રહેજો, તમે કોઈ અંદર ન આવતા, અને જ્યાં સુધી અવાજ આવે ને ત્યાં સુધી તમે બધા બહાર ઊભા રહી અને ઢોલ નગારા મંજીરા વગાડો, કરતાલ વગાડજો, એટલે અવાજ ન આવે અને ત્યાં સુધી આ મૂર્તિની રચના થઈ જાય. વૃદ્ધ પુરુષના રૂપની અંદર ભગવાન શ્રી હરિ એ મૂર્તિની સ્થાપના કરી છે અને આકાર આપવામાં આવ્યો છે. અને ત્યારે ઢોલ નગારા વાગવા લાગ્યા છે અને અવાજ જ્યારે બંધ થયો, ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાને એવું થયું કે મૂર્તિની સ્થાપના થઈ ગઈ હશે અને દરવાજો ખોલીને જોવે ત્યાં તો અડધી જ મૂર્તિ બની હતી. અને ત્યારે કહેવામાં આવ્યું કે હવે આ જ રૂપની અંદર જગન્નાથ ભગવાનની પૂજા કરવામાં આવશે અને એ રૂપમાં તમે હું જગન્નાથ ભગવાનની પૂજા કરીએ છીએ. ભાગ્યશાળી છીએ આપણે, અહીંયા આવી અને કથાનું દર્શન કરીએ છીએ. પાપમાંથી મુક્ત થવું હોય હરિદ્વાર જઈએ, ગંગાજીમાં સ્નાન કરીએ, ગંગાજીમાં ડૂબકી મારીએ અને હર હર ગંગે બોલીએ અને પાપમાંથી મુક્ત થવાય. અરે વાલાઓ, આપણે તો પુરીની અંદર બેઠા છીએ અને પાપમાંથી મુક્ત કરનારી ભાગવત કથા સાંભળીએ છીએ.